સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ આનંદ સર્જિકલ હોસ્પિટલના ડોક્ટર સામે મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. ડોક્ટરની બેદરકારીથી મહિલા દર્દીનું મોત થયું હોવાનો રિપોર્ટ સામે આવ્યો છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતા વિવેક અણઘણની પત્ની પ્રિયંકાબેનને ગત જુલાઈ 2022માં એપેન્ડિક્સની તકલીફ થતા સરથાણા જગાતનાકા સ્થિત રોયલ આર્કેડમાં આવેલ આનંદ સર્જિકલ એન્ડ ઓર્થોપેડિક હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં તેમનું ઓપરેશન કરાયું હતું. ઓપરેશન બાદ પ્રિયંકાબેનની તબિયત લથડી ગઈ હતી અને બાદમાં મોત થયું હતું. આ ઘટના બાદ મૃતકના પરિવારજનોએ તબીબ સામે આ ગંભીર આક્ષેપ કરી હંગામો મચાવ્યો હતો. ઓપરેશન બાદ કલાકો સુધી પ્રિયંકાબેન ભાનમાં આવ્યા ન હતા. પ્રિયંકાબેનના હોઠ સફેદ થઈ ગયા હોવા છતાં ડોક્ટરો દ્વારા કોઈ દરકાર લેવામાં આવતી ન હોવાનો અને એનેસ્થેસિયા ઓવરડોઝથી મોત થયું હોવાના આરોપ પરિવારજનોએ લગાવ્યા હતા. જે તે સમયે પરિવારે મૃતદેહ લઈ જવાનો પણ ઇનકાર કર્યો હતો અને પોલીસ ફરિયાદ નોંધાવી હતી. આખરે પોલીસે ન્યાયની ખાતરી આપતા જે તે સમયે મામલો થાળે પડ્યો હતો. આ દરમિયાન સ્મીમેરમાં મૃતક પ્રિયંકાબેનના મૃતદેહનું પોસ્ટમોર્ટમ કરાયું હતું અને જરૂરી સેમ્પલ લઈ એફએસએલમાં ચકાસણી અર્થે મોકલી આપ્યા હતા. સાથે જ પોલીસે સિવિલના નિષ્ણાંતોનો પણ અભિપ્રાય માંગ્યો હતો, જે કમિટીને દર્દીના મેડિકલ કેસ પેપર સહિતના ડોક્યુમેન્ટ્સ મોકલી અપાયા હતા. જેમાં તાજેતરમાં સિવિલની એડવાઇઝરી કમિટીનો રિપોર્ટ આવ્યો હતો, જેમાં તબીબે સર્જરી વખતે એપેન્ડિક્સની બાજુમાં એક લોહીની નસમાં કાણું પાડી દેતા નસમાંથી આશરે 1.2 લીટર જેટલું લોહી વહી ગયું હતું, જેથી મહિલાનું મોત થયું હોવાના નિષ્ણાંતોના રિપોર્ટના આધારે સરથાણા પોલીસે ડોક્ટર નિતેશ પરસોત્તમદાસ સાવલિયા સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.